નાયબ કાર્યપાલક દ્વારા બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાણવસી ગામેથી માટી ઉપાડવાની પરમિટ આપવામાં આવી છે. સુજલામ સુફલામની અંદર આ માટી વેચી અને વચ્ચેના લોકો કરોડોપતિ થાય છે, ધનાધન થાય છે, અને એમાં કોની કોની મિલીભગત હોય એ તો તપાસ થાય ત્યારે ખબર પડશે કે કોનો કોનો હિસ્સેદારી હતી, કોના કોના દસ ટકા હતા. પત્રકારો સવાલ કરે ત્યારે આરકેસીમાંથી એક અધિકારી આવે, એક છોકરો આવે, નૈતિક નામ છે એમનું, અને પોલીસ સ્ટેશનની નીચે અમે ઊભા હતા ત્યાં અમને ધમકી આપીને ગયો કે તું આ બંધ નહીં કરાવતો, બાકી તારું નુકસાન થઈ જશે. ત્યારે જવાબ એમને મેં પણ આપ્યો હતો કે અમારું નુકસાન તમે શું કરી લેવાના, અમારી પાસે કંઈ નથી, અમે આ માઇક લઈને નીકળ્યા છે. પાંચ ડમ્ફર ખુલ્લેઆમ નીકળી ગયા, એમની પાવતી ફાડી નથી. મેં જવાબ માંગવાનો પ્રયાસ કર્યો, મને જવાબ આપવામાં નથી આવ્યો. મેં પીએસઆઈ એઝવાન્ડો સાહેબ સાથે વાતચીત કરી છે, એમણે કીધું કે હું વોર્નિંગ આપું છું. કેમ ભાઈ તમે પોસ્ટ ફાડતા નથી, કેમ પાવતી ફાડતા નથી? ભાઈ આપણા ઘરની કંપનીથી આરકેસી, એમની પાવતી ફાડવી જોઈએ તમારે. તમે શા માટે ફાડતા નથી પાવતી? તમારો તમને બેઠાડે છે પાવતી ફાડવા માટે, કેમ? મહત્ત્વની વાત તો એ પણ સામે આવી છે કે જે રાણવસી ગામ છે ત્યાંથી પરમિશન આપવામાં આવી છે, ગ્રામ પંચાયતનો ઠરાવ છે, પરંતુ ગ્રામ પંચાયતના સેક્રેટરી સાથે અમે વાતચીત કરી છે, એમણે કીધું છે કે મારી જાણ બહાર ઠરાવ થયો છે, મારે એમાં સાઇન કે મારો સિક્કો જરા પણ નથી, એમાં મારી જાણ બહાર થયું છે. સેક્રેટરી સાથે અમે વાતચીત કરી, મંત્રી સાહેબ સાથે, ત્યારે તેઓએ સરપંચ સાથે વાત કરીને ત્યારબાદ એણે કીધું મંત્રી સાહેબે કે હા ઠરાવ થયો છે પણ મારી જાણ બહાર થયો છે. ખરેખર મંત્રી સાહેબની જાણ બહાર ઠરાવ થતો હશે કે નહીં એ તો તપાસનો વિષય છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર, ઉનાના ટીડીઓ સાહેબ આની તપાસ કરે તો ખૂબ સારું રહેશે, ઘણું પણ આમાં બહાર આવી શકે છે. પરમિટમાં જે ડમ્ફરના નંબર આપવામાં આવેલા છે એ સિવાયના ડમ્ફર ખુલ્લેઆમ ધોરા દિવસે ગામડાઓના અંદરથી પસાર થાય છે. અમુક નોટ કર્યા છે મેં, જે ત્રણ ગાડી છે એ મારા ધ્યાનમાં આવી છે. આવી તો ઘણી ગાડી છે જે બેફામ દોડે છે, લોકોને મુશ્કેલીમાં મુકાયા છે. જીજી અગિયાર ઝેડ બ્યાસી એકોતેર, જીજી અગિયાર ઝેડ સડસઠ સડસઠ, જીજી પચીસ યુ સિત્યાસી સાસઠ, ત્રણ ગાડી મારા ધ્યાનમાં આવી છે. આનાથી ઘણી ગાડીઓ છે જે રાત્રિના સમયે પણ ખુલ્લેઆમ ફરે છે, લોકોને મુશ્કેલીમાં મૂકે છે, કારણ કે ઓવરલોડિંગ છે. છતાં પણ ગીર સોમનાથનું પ્રશાસન હોય કે દીવનું પ્રશાસન હોય તે કાર્યવાહી નથી કરતું. પરંતુ આખરે દીવ પ્રશાસનને સવાલ રહેશે કે આ માટી દીવમાં આવે છે, કદાચ જો તમારો જે આ ડમ્ફરો છે તે ઓવરલોડિંગ વાહનોમાં એક કિલોમીટર રોંગ સાઈડમાં જાય છે, માડગામ પાટિયાથી લઈ અને રાણવસીનું પાટિયું છે તે રોંગ સાઈડમાં આ ખુલ્લેઆમ ડમ્ફરો ફરે છે, કોઈનો અકસ્માત થશે તો દીવ કલેક્ટર સાહેબ જવાબદારી લેશે કે પછી આરકેસી કંપની જવાબદારી લેશે? નાયબ કાર્યપાલક દ્વારા બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાણવસી ગામેથી માટી ઉપાડવાની પરમિટ આપવામાં આવી છે, એ પણ શેમાં? સુજલામ સુફલામ સંચય યોજના હેઠળ. પરંતુ સાહેબ ભૂલી ગયા લાગે કે આ ખાનગી કંપની હતી.
દીવની અંદર આરકેસી છે તે ખાનગી કંપની છે, ત્યાં માટી નાખવી એ સુજલામ સુફલામની અંદર શક્ય નથી. હા, સુજલામ સુફલામમાં તમે માટી નાખી શકો કે ગામનો વિકાસ થતો હોય, ગામની અંદર માટીની જરૂર હોય ત્યાં તમે નાખી શકો, અથવા તો કોઈ વિકાસનું કામ હોય ત્યાં તમે નાખી શકો, યોજનાનું કામ હોય, પરંતુ કોઈ ખાનગી કંપનીને માટી વેચવી સુજલામ સુફલામ હેઠળ એ શક્ય નથી. હું તો કહું છું આમાં તપાસ થવી જોઈએ, કારણ કે સુજલામ સુફલામની અંદર આ માટી વેચી અને વચ્ચેના લોકો કરોડોપતિ થાય છે, ધનાધન થાય છે, અને એમાં કોની કોની મિલીભગત હોય એ તો તપાસ થાય ત્યારે ખબર પડશે કે કોનો કોનો હિસ્સેદારી હતી, કોના કોના દસ ટકા હતા. એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે કે જોવાનું બાકી રહેશે હવે, કારણ કે ખાનગી કંપનીને માટી વેચવામાં આવી રહ્યો છે, કોના સ્વાર્થ ખાતર વેચવામાં આવી રહ્યું છે એ તપાસનો વિષય છે. ખાસ કરીને દીવમાં માટી આવી રહી છે તો દીવ કલેક્ટર સાહેબને પણ સવાલ રહેશે કે તમે આના ઉપર તપાસ કરો, અને ખાસ કરીને દીવ પોલીસ પ્રશાસનને પણ વિનંતી કરું છું કે જે પણ અહીંયા વાહનો ડમ્ફરો આવે છે તે નંબર પ્લેટની ચકાસણી કરવામાં આવે, આરટીઓથી લઈ તમામ જે પ્રક્રિયા છે, પાર્સિંગ છે, એનઓસી, તમામ વસ્તુની તપાસ કરવામાં આવે. ખરેખર તેમાં કોઈ શક્તિ જણાય તો તેના પર ગંભીર રીતે કાર્યવાહી કરવામાં આવે. મારી પાસે વધુ એક તમે ટ્રક જોઈ શકો છો, ડમ્ફર જીજે સાડત્રીસ ટી બે હજાર પૂરા. આ ટ્રક પણ પરમિટમાં જે નંબર આપેલા છે એનાથી એક વધારાનો ટ્રક છે, છતાં પણ કોઈ કાર્યવાહી નહીં. બેફામ દોડે છે, ધોળા દિવસે દોડે છે, કોઈ જાનહાનિ થાય તો જવાબદારી કોણ લેશે? હું વારંવાર કહું છું કે આવું શક્ય નથી, આવું થવું ન જોઈએ, લોકો મુશ્કેલીમાં મુકાય એવું કાર્ય આપણે કરવું ન જોઈએ. પરંતુ જ્યારે પત્રકારો સવાલ કરે ત્યારે આરકેસીમાંથી એક અધિકારી આવે, એક છોકરો આવે, નૈતિક નામ છે એમનું, અને પોલીસ સ્ટેશનની નીચે અમે ઊભા હતા ત્યાં અમને ધમકી આપીને ગયો કે તું આ બંધ નહીં કરાવતો, બાકી તારું નુકસાન થઈ જશે. ત્યારે જવાબ એમને મેં પણ આપ્યો હતો કે અમારું નુકસાન તમે શું કરી લેવાના, અમારી પાસે કંઈ નથી, અમે આ માઇક લઈને નીકળ્યા છે અને જ્યાં જ્યાં ખોટું થશે ત્યાં અમે બોલશું. એટલા માટે જ હવે બોલશું અમે કે દીવ પ્રશાસન કાર્યવાહી કરે. જે નૈતિક નામનો છોકરો મને ખુલ્લેઆમ ધમકી આપીને ગયો એના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. સીસીટીવી ફૂટેજ આપણે મૂક્યા છે, હું તો કહું છું કે જે સીસીટીવી ફૂટેજ છે ચેકપોસ્ટની અંદર એની તપાસ કરવામાં આવે. છોકરો કોણ હતો, શા માટે મને ધમકી આપીને ગયો? પત્રકારો જો આ રીતે ધમકી ખાતા રહેશે તો પત્રકારોને પણ જાનનું જોખમ કેમ નથી છે એના માટે? આ બુસરવાળા ચેકપોસ્ટ છે ને, અમે અહીંયા આવ્યા હતા. ખાસ કરીને જોઈ રહ્યા છો કે અહીંયા અધિકારીઓ બેઠા છે. પાંચ ડમ્ફર ખુલ્લેઆમ નીકળી ગયા, એમની પાવતી ફાડી નથી. મેં જવાબ માંગવાનો પ્રયાસ કર્યો, મને જવાબ આપવામાં નથી આવ્યો. મેં પીએસઆઈ એઝવાન્ડો સાહેબ સાથે વાતચીત કરી છે, એમણે કીધું કે હું વોર્નિંગ આપું છું. કેમ ભાઈ તમે પોસ્ટ ફાડતા નથી, કેમ પાવતી ફાડતા નથી? ભાઈ આપણા ઘરની કંપનીથી આરકેસી, એમની પાવતી ફાડવી જોઈએ તમારે. તમે શા માટે ફાડતા નથી પાવતી? તમારો તમને બેઠાડે છે પાવતી ફાડવા માટે, કેમ તમારે ખરેખર પાવતી ફાડવી જોઈએ ને ખરેખર જે વસ્તુ લીગલી હોય તે લીગલી થવી જોઈએ.